Mankuwa_Police સ્ટેશન વિસ્તારમાંથી રોયલ્ટીમાં દર્શાવ્યા કરતાં વધુ બેન્ટોનાઇટ ભરેલ ત્રણ ટ્રકને પકડી Detain કરી ખાણ ખનીજ વિભાગ તરફ મોકલી આપતી local crime branch પશ્ચિમ કચ્છ Bhuj. લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ Bhuj તાલુકા વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા તે સમય દરમિયાન સામત્રા ટોલનાકા પાસે નલિયા Bhuj હાઈવે રોડ પર ત્રણ ડમ્પર ટ્રકમાં બેન્ટોનાઇટ ભરેલ હાલતમાં આવતા હોય, જે વાહનો રોકી સદરહુ વાહનમાં ભરેલ બેન્ટોનાઇટ બાબતે રોયલ્ટી પાસ પરમિટ ચેક કરતા સદરહુ વાહનોમાં ભરેલ ખનીજ રોયલ્ટીમાં દર્શાવ્યા કરતાં વધુ હોવાનું જણાઈ આવતા ત્રણેય વાહનોનું વે બ્રિજ ખાતે વજન કરાવી જોતા સદરહુ વાહનો રોયલ્ટીમાં દર્શાવ્યા કરતાં વધુ બેન્ટોનાઇટ ભરેલ મળી આવેલ, જે અંગે વાહનોના ચાલકોને ખાણ ખનીજ ધાર કલમ ચોત્રીસ મુજબ મેમો આપી વાહનો Detain કરી ખાણ ખનીજ વિભાગ તરફ રિપોર્ટ કરી ત્રણેય ટ્રકો Mankuwa_Police સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી સારું સોંપવામાં આવેલ છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, Bhuj. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.